ગાઈસ, તમે શું કરો છો? અમે તો આવ્યા છીએ ધાબા ઉપર, કારણ કે વરસાદ આવ્યો હતો. અને જોવાનો નજારો. બાકી તમે જોવો નજારો. આ છે જયદીપ, આ છે હરપાલ ને આ છે ગોપાલ. હું છું વિશાલ. તમારું નામ તમે કોમેન્ટ કરો. અને બાકી આમ જો ઉનાળે વરસાદ આવે ને એટલે કંઈક આમ અલગ જ મજા આવે, બરોબર? બાકી જો જોવો પવન, ગારીયાધારનો નજારો અને પવન એટલો બધો તેજ આવે છે ને, વાત પૂછોમાં. બાકી અત્યારે છે ને, કારણ કે મોસમ થોડુંક સારું હતું અને અત્યારે છે ને બપોરના એક વાગે જોઈ શકો છો. આપણને એવું લાગતું નથી કે આ બપોરનો એક વાગ્યો છે. બાકી અમે અત્યારે ગોપાલ
આને નહીં.
આવી નામ છે દિવ્યા, એનું નામ છે દિવ્યા. એ કહે છે વાવાઝોડું જોવું હોય ને તો આવી જજે એમ. વાવાઝોડું તો છે ને બહુ આવ્યું હતું. બાકી આપણે હવે નીચે જઈએ અને નીચેથી હવે અમે તો બેસવાનો ટાઈમ થઈ જાય એટલે જોઈએ છીએ. હાલો, બન્યા રહ્યો કન્ટિન્યુ વ્લોગમાં. ગાય, સ્વાગત છે તમારું ભર ઉનાળે વરસાદમાં. તો અમે છીએ ભાઈ બનાવો. જો તમે પણ અમારી જેમ વરસાદમાં નાવા આવ્યા હોય તો લોખંડનો હરિયો હાથમાં રાખો, કારણ કે આથી વીજળી ન પડે.
હરિયો.
આ છે મારા માસીના છોકરો. કેવું છે આપણે ભર ઉનાળે વરસાદ આવવાથી?
આમ તમે વાતાવરણ જોવો, આમ તમને મજા આવે તો કેજો.
વાતાવરણ જોઈ લો. જો આ શેરીઓ છે ને વેચાણ કરી દીધી છે.
એ જાડિયા, એ જાડુ.
અત્યારે અમે છે ને ત્રીજા માળે છે. જો આ ગૌતમ, જો આમ જો ઉભો, હાય કહી દે. બાકી અમે અત્યારે આવ્યા હતા નાવા, વરસાદ વયો ગયો, નાવા આવ્યા છે. વીજળીને એવું થાય છે, બીક લાગે છે આ છોકરાઓને થોડી થોડી લાગે છે ને બીક
બીક તો લાગે જ છે ને, લાગે જ.
એને એટલે તો હરિયો લઈને ઊભો.
લાગે ને મારા વાલા બીક? હરી જવું હારે હોય ને તો તો છે ને વીજળી ન પડે. એટલે જ્યાં ઝાડવા હોય ને ત્યાં વીજળી બહુ પડે અને વરસાદ પણ આવે. એવું નથી કહેતો કે ઝાડવા ન હોય, ઝાડવા બધે હોય. અને આ વરસાદમાં ઉનાળામાં છે ને આમ જોવો તમે ખાલી વાતાવરણ જોવો ખાલી, શેરીઓ છે ને વેચાણ કરી દીધી, તમે જોઈ શકો આવું છે.
શેરીઓ બતાડે, શેરીઓ બતાડે.
બાકી તમારા ગામમાં વરસાદ પડ્યો કે નહીં કોમેન્ટ કરો, તમે ક્યાંથી છો કોમેન્ટ કરો. બાકી આ વાતાવરણ તો એટલું બધું સારું નહીં, ખેડૂત એને મૂંઝાવાનું રહે. આમ તો આપણને મજા આવે, પણ જે ખેડૂતો હોય ને એને લાગે, કારણ કે એના બાજરા હોય, ઘઉં હોય, બધું બળી જાય.
તો ગાઈઝ, આ માહોલ છે ને ધાબા ઉપરથી હું નીચે આવ્યો હતો, બરોબર? નીચે આવ્યો હતો ને એનો નજારો છે. વાદળા જુઓ કેવા થઈ ગયા છે. વરસાદ રહી ગયો અને પાછો હવે પાછો વરસાદ આવવાનો છે એટલે મેં રૂડે છે અને વાદળા કમકોર થઈ ગયા છે. વરસાદ આવ્યો હતો ને એટલે ગામમાં પાણી ભરાઈ ગયું ને જોવા જવાનો છે, તો બનાવી જો કન્ટિન્યુ.
આજ છે ને ગાઈસ વરસાદ આવી ગયો છે ને તો આપણે જવાનું છે આજ મરચા, લીંબુ ને એવું બધું લેવા, બરોબર? કારણ કે વરસાદ આવે એટલે તમને ખબર છે ભજીયા ખાવાના હોય. હાલો પેલા બકાલો લઈ આવીને પછી મળીએ.
હજી ગામમાં જવાનું છે. જો વધારે પાણી ભરાણું હશે ને તો તમને બતાવી, કારણ કે અત્યારે છે ને સાટા પીડ્યા છે.
યા
બાકી આની કોઈ વાત દેખો કેસી બિજલી હો રહી હે.
દેખીએ
બાકી આજે આપણું રંગીલો ગારીયાધાર.
ગાડીને પણ હવા આવી ગઈ.
હા.
ગાડી.
તો આજનો વિડીયો અહીંયા સુધી, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ.